આવું હતું લે. અલે, આ શું છે લે? રોહિતજી, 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 એ રોહિતજી, એ મારું હારું અરે હુજ્યા ને મારે હવે જવાનું છો. હવે જવા દઉં ને.
શું છે લ્યા? શું છે? હું જેવો હોય મારો, હું તો ઊંઘી જાઉં.
એટલે તમે અહીંયા શું કરો છો?
અત્યારે તો હેડ્યા તમે?
આ તો હું તો બીડીનું બંડલ લેવા જતો હતો.
હા, તો હું મુરત લેવા જતો સવારે ચા બનાવવા જોઈ ને તો ખોડ જ નથી, તો હું ખોડ લેવા જતો હતો.
એટલે આ એવું હોય તે હવે.
બોલો તો અડધી રાતે યાર બીડીની જરૂર પડી અડધી રાતે?
એટલે ઓ બીડી પીવી હતી એટલે
અરે, અડધી રાતે આવે વ્યસન રખાતા હે?
રખાય યાર. તમે મુરસ કેમ લેવા આયા?
એ તો મારે તો ચા પીવાની છે, ચા વગર ચાલે હવે વહેલા વહેલા?
આટલી રાતે ચા હોય તો?
આખી રાત ને, મારે તો સવારે પીવાની છે.
એવું હોય તો મારે હવે બીડી તો આખો દાડો ચાલે મારે.
હમ. હા, લેડો તમે, કશો વાંધો નહીં. હા, તો એમ નહીં, દોડતા દોડતા જમા આવતા હતા?
હા, તો તમે જાઓ તો. આ તો થોડું કોમ હતું, એ કહું તો ખરી, બીડી બંડલ લેવા જતો હતો એટલે.
પણ ધબકારા વધેલા લાગે, કોક નો કોક ગડબડ થયેલી છે ભાઈ.
ના ના, એવું કશું નથી. તમારે જે કામ હોય અહીંયા જાવ હોય છે.
હા, હેડો તાન. અને આ રીતના રાતે ફરવા નહીં, ચિયોક દેવાડે ચોરમ જઈને તારે ચોરી બહુ તારે દેવાડે. આ રીતે જોઈને હેડ જો, બરોબર?
એ
અને અડધે રાતે રખડવા નહીં ને કે ચિયોક દેવાડે.
એ તો બીડી લેવા હતી એટલે થોડી વાર લાગી ગઈ.
હા તાન, હું ગામમાં જાઉં, તમે પેલા એમના ઘરે જતા, હું તો ગામમાં જઈને આવું, બરોબર? અને હેડો અંકાત આવું હોય તો.
ના ના, તમે જતા ને, મારે કોમ.
પણ આપણે એમ કરો ને, આપણે બે અંકાત આપણે ગલ્લે વસ્તુ લઈ લેવું તો.
ના ના, ચાલશે, તમે જતા ને, હું મારે કોમ.
ના ના યાર, હેડો ને, હેડો ને, હેડો ને, હેડો ને યાર.
અરે ના ના, જતા ને, જતા ને, મારે કોમ.
એમ નહીં, મને હેડો ને યાર, આપણે વચમાં એ વસ્તુ લઈ લઈએ, મોરસ લેવા જાવ અહીંયા.
હા, તો તમે પેલા માં હંગાતે હેડો, બીડી લેતા આવીએ આપણે, પછી જઈએ આપણે.
મારે નહીં આવું. આપણે મોરસ અને બીડી બે અંકાત, અને પછી આપણે બેસીએ, બરોબર?
પણ એ કલર નહીં મળતી.
મોનો તો ના મોનો, બેને એક જ વાત લાગે. એ ગભરાયેલા હતા ને હું ગભરાયેલો છું, બરોબર? તો હું એમને પહાડ બોલાવી લઉં. ભાઈ, મારે તમને યાર એક વાત કહેવી હતી.
હા, બોલો. મારે તમને એક વાત કહેવી છે.
તો પહેલા તમે બોલશો તો હું બોલું?
ના ના, તમે બોલો તો સૌથી સારું.
તો એક વાત કહું, હું ઊંઘતો હતો ને અહીંયા કોઈક કાળા કપડા વાળું આવી હતું, અને પહેલી વખત તમે આંખો મૂચીને ગોદડું ઓઢીને ઊંઘી જાઓ, બરોબર? એ વખત મને કશું ના કર્યું, પણ જેમ એમ કીધું કે મારા કશું મારો લેવા જાય, હું ઊંઘી જાઉં, એ એવું જ મને બીગડાય, હું દોડીને આ બાજુ આવતો રહ્યો તમારા જોડે.
એવું મારે એવું થયું, હું તો હોઈ જતો, તે બાજુમાં આવીને ગોદડા ખેંચવા માંડ્યું. હા, તો તે પહેલી વખત તો મેં ઓઢી લીધું, બીજી વખત ઓઢ્યું, પણ ત્રીજી વખત આખું ઓઢ્યું.
તે
મેં જોયું તો તો કન બેઠી તું.
તો હવે આપણે બે શું કરશું એકલા થઈ?
એટલે આપણા બેથી તો કશું થાય નહીં યાર.
તો હવે હેડો તન ચોક બેહીએ, જો આપણે કોક આવે તો કહી દેવાનું કે આ તો ખાલી ઠંડી વાતી હતી, એમને નથી આવતી, સપના ખરાબ ખરાબ આવતા હતા, તાપીએ, બરોબર?
હા, એટલે
તો હેડો આપણે જઈએ. અરે આ સાચું બસ, હું તો આખો ગભરાઈ જતો ને મને બહુ બીક લાગતી હતી, જીવાઈ જતો યાર.
હું જ ગભરાઈ જતો ના, તમારે જેવું જ હતું તો મારે. હવે આપણે બે થઈને કરશું.
પણ એ નહીં, હું તો આખો ગભરાઈ ગયો, એકલો હતો. હું તો કેવો દોડ્યો ખબર હે? તે ખબર ગોદડું બોદડું બધું નેચે પડ્યું હે મારે તો.
મારે એવું જ ખાટલો તો પણ ઢારેલો હવે શું કરશું હવે આપણે?
હા સર, અહીંયા તાપણી કરીએ આપણે, બરોબર?
હા, હવે બેસી હેડો ને, આપણી બાપી કરી હારી હવે.
અહીંયા બેસીએ આપણે, અહીંયા લાકડા ભેગા કરો. પણ એક વાત કે મારી જોડે પેટી નહીં જો.
મારે કન હ, હું બીડી પીવું, ઓ બીડી પીવું એટલે હું રાખું જ.
ગમે આવ્યો. હા તને જો અહીંયા લાકડા બાકડા સેટ કરીને આપણે.
તો ગોતી નથી.
ઠંડી તો જબરી પડે હો સાહિલભાઈ, ઠંડી જબરી પડે.
જબ્બર જબ્બર, પણ આવી ઠંડી મરી જાવ.
મળી જવાય એને એક તો આવા ને આવા બનાવ બને આપણા અંગાત પાછા.
હા, એટલે પછી
જલ્દી હરગાવો. અમુક કાગળ કાગળ નહીં, હું કાગળ ઓછા તમે હરગાવશો ને એકલા બીજા તો નહીં પા.
હો ના ના, કોઈ ઘણ લાગે પણ તમે હું ચલવી લઈ જાઓ, લેતા આવો તમે જલ્દી જાઓ.
હાર તાન હું કાગળ ઉઠીને આવું. આ બીતો હશે પણ કોના છે નહીં.
મારું હારું આ જબર બનાવ બન્યો. હવે જિંદગી મેકલો ના ઊંઘું. હવે આ બધું હોય મોણે બીવો બધું
અરે હું પણ બીવો હું લેવા યાર.
યાર પણ યાર તમે કોઈ કઈ તો આવો કે હું યાર અત્યારે હાલ જ હું મરી જાતો.
અલે બોલવાનું ભૂલી ગયો યાર. અરે એવું કશું ના આવે, આટલા બધા ગભરાવ યાર. એ બીકર પોચા તમે મારા કરતા બીકર પોચો યાર, હું તમારું કશું વળતું.
લે યાર બે હા અત્યારે તો જમાનો કેવો ચાલે તમને હજુ ખબર જ નહીં.
આ પેટલા આપણે હરગાઈએ.
એ આ પેટી આ યાર યાર લો હરગાવ, હું તમને લાકડા બાકડા ના યાર આજના ના કોકના ભડકાવ કરી જાય માણસ.
પણ યાર હું કહું સાહેબજી એમ તો કાઠા છે, હું તમારો ટેસ્ટ કરતો હતો.
હું કાઠા
હા ઠંડી બહુ પડે હા, અને એક તો આવું ભૂત પાહું આવ્યું તો અહીં આવ્યું.
હા ઠીક હવે તો તમે એમ નહીં
અલ્યા એ નહીં, પણ એ નહીં, આ રાતના 2 વાગે ભૂત અને એ પાહું આપણે બે એકલા જ જાગે, બીજાના કોઈને સાથે આવું નહીં હોય ને.
આ મારું વર્ષિયું આ ભૂંડિયો અત્યારે આવા શિયાળાનો હેરાન કરે હ. ખેતર આખું ખેતર મેદાન કરી નાખ્યું, શાંતિથી ઊંઘવાય નહીં દેતો, કેવી લાગે. અને આવી ઠંડીની જો ચોક તાપણી મળી જાય ને તો મનને શાંતિ થાય ને ઠંડી ઓછી થાય. આ મનની વાત ભગવાને વાપરી લીધી. અહીંયા તો ચાલુ જ છે તાપણી. હાશ, આમાં થોડું સારું લાગ્યું. ખેતરમાં જતો ને હું પેટી ભૂલી જતો, ને કંઈ આગળ બળતું કરીને હરગાઈને શાંતિથી બેઠો હતો ત્યારે ભૂંડિયો આખો. પણ ઠંડી એવી લાગી એટલે ઘેર આવતું રહેવું પડ્યું મારે. અલ્યા તો ઠંડી એવી પડે હ ને આમાં તો આ તાપણી ઓલવાઈ ગઈ. હવે શું કરવું મારે? હવે મારે ફટાફટ ઘેર પહોંચવું પડશે. આ શું છે લે? એટલે અમે મારું ઘર આવ્યું, અમે વાહ આવ્યો, અમે મારા કોઈ કોઈ ખબર ના પડવા દેવી. અને આમ એમ કશું ના થયું હોય ને એવી રીતે ઘેર પહોંચવું પડશે મારે. કશો વાંધો નહીં, જે થયું એ, પણ મારો જીવ આગળ હોય ને હું શાંતિથી ઘેર પહોંચી ગયો એટલે બહુ હ. પણ આમાં કોઈને કશી ખબર પડવા દેવી નહીં, આ શાંતિથી ઘેર જતું રહેવું. એટલે અરે અત્યારે રાતના 3 વાગે શું કરે કન? મને પૂછવા દે. અરે ભલા આદમી, રાતના 3 વાગે હજુ સુધી શું કરો તમે કન?
અલ્યા આ તો અમે બે હે ને ઓફિસર વાળે બીડી લેવા જતા હતા, બરોબર? અને હું જતો તો મોરસ લેવા અને એ મળ્યા વચમાં. મને લાગતી હતી બીક, બરોબર? મને લાગતી હતી બીક અને અરે કોઈ હેડો કહો આપણે મોરસ લેતા એમ બીડી લેવા જતા છે, બરોબર? તો અમે બહાર આયા.
એટલે ભલા આદમી, હું માઈક આંગલી વેળા કરો, બીક લાગતી હતી એ તમને કોણ ખાઈ જતું હતું?
પણ વાત તો સાંભળો યાર. પછી અમને એમ કીધું કે મને ખરાબ સપના આવવા, બરોબર? પછી એવું તો કોઈ મનાઈ ગયું તો આપણે બે કહું અહીંયા તાપણી કરીને બેસીએ, ઠંડી બહુ પડે તો તાપીએ કહું, તો એટલે બે આયા અમે અહીંયા. એટલે એમાં એવી વાત છે.
પણ ભલા આદમી, બેહી રહેવાનો તો કોઈ ટાઈમ હોય, પછી રાતના 3-3 વાગ્યા સુધી તો બેહી ના રહેવાનું.
અરે પણ ખરાબ સપના આવે તો શું કરીએ યાર? પૂછી જાઓ, અમને ખરાબ સપના નહીં આવતા યાર.
ઓય યાર, જબ્બર જબ્બર આવું.
ચમ તમારે હોજવેન ઘેર હજ નહીં?
નહીં યાર, મારા પિયર જેલી જઈને.
તમારે નહીં?
માર તો યાર ઈહેનજી.
સંગી, તમે મને એક વાત કહેજો, તમે તો હજુ હમણાં ખેતરમાં જો ને એટલે તમે ચમ આવતા રહ્યા જલ્દી?
એટલે એમાં જેવું હ તો અત્યારે શિયાળાનો ટાઈમ હ, બરોબર?
હમ હમ
અને ભૂંડ્યો તો હું જોયો ને અત્યારે તો હતો નહીં. મેં જોયું બધે ફરીને, પણ ખેતરમાં તો જોવા મળ્યો નહીં.
હમ.
અને મને લાગતી હતી ઠંડી અને પેટી હું ભૂલી ગયો ઘેર. એટલે પછી હું કહું આમાં તારે ભૂંડે ભૂંડે દેખાતો નહીં, તો કે આમ કહું આમાં કહું ઠર્યા કરતો કહું શાંતિથી કહું ઘેર જઈને ઊંઘવા દે. એટલે પછી હું ઘેર આવતો રહ્યો. પણ આ તો તમારો એકણ જોયે એટલે પાછો હોય આવીને બેઠો.
પણ તમે બોલતો બોલતો અટકાવો છો.
અરે ભલા આદમી, એ તો ઠંડી એવી પડે એટલે.
ના ના, વાતમાં કોક બનાવ બનેલો જ છે.
અલગ જ લાગે છે તમારી વાત આ તો.
મારી વાત તો બરોબર હે, પણ મને તમે બે ચમ ગભરાયેલા લાગો અને ચમ આટલા?
અમારે તો કશું નહીં, અમે કીધું તો ખરા યાર તમને આખું.
ના ના, કોક તો થયેલું લાગે. તમે હાચું કહેજો મને.
કશું નહીં થયેલું, પણ તમે બહુ ગભરાયેલા લાગો અમારા કરતા. તમે જો અમારા દિલના ધબકા જુઓ. હા, તમારા તો 180 ની સ્પીડમાં. હા.
એ ભલા આદમી, એમાં શું વાત કરું તમારે, હું ખેતરમાંથી આવતો હતો તે મને લાગી ઠંડી એટલે, અને મેં બાજુમાં જોયું ને તો રસ્તાની બાજુમાં હરગાયેલું હતું આવી રીતે અને કોઈ હતું નહીં.
હા.
એટલે હું જઈને મૂકો તાર થોડો વિહા મુખાવા દે એમ કરીને બરતું ખા બરતે હાથ ચીકવા બેઠો અને બેઠો જ તો, અને પછી બરતું ઓલવાઈ ગયું. એટલે પછી હું એથી ઊભો થઈને હેડો કહું અમે ઘેર જવા દે એમ કરીને ઊભો થયો. અને ઊભો થઈને આમ અમે જોયું ને તો આમ કાળા લુગડા પહેરીને કોક કોક અને મારે તો
એ સાચું કેમ તો અમારે એવું અંગાત થયું, અમારા અંગાત એવું જ થયું હતું ને. પૂછી જવો સાહેલભાઈ ને.
ના હોય.
હોત તો યાર.
અને એના માથું નતું, ખાલી બે ઓખો જ હતી અને બીજું બધું કશું જ નતું, ખાલી બે ઓખો જ દેખાતી હતી.
ભલા આદમી, મારે એવું થયું તો તો આપણે બધાને એક જ વસ્તુ દેખાયું લાગે.
ઓહો, તો આ વાતમાં આપણા તેને તેને હલવાયા એમ ને.
એવું તો આપણે તને જ નજરે પડ્યું છે, કોઈ ચોથા નહીં.
હું તો ઊંઘ્યો હતો ને તે મારા મોસાને ચાઈને મને ભડકાયો તો હું એવું દોઢ મિનિટ બે ગોલમ તું ગઈ ગયો યાર, અહીંયા ઘર આગળ જ.
તો વાજી વાજી જ નહીં ને?
મારે એવું થયું યાર આજ તો.
જોયો નહીં હું, નહીં એવું વાગ્યું તો નહીં.
હું આજના ખાટલામાં બસ ઊંઘતો હતો, બે વખત તો ગોદડું ખેંચ્યું, ત્રીજી વખત આખું ખેંચ્યું ને એવું જ મેં આજુબાજુ જોયું પણ કશું દેખાયું નહીં. ને પછી પેલી બાજુ બેઠું હતું તે જોયું, ડાયરેક્ટ હું તો ગભરાઈ ડાયરેક્ટ દોટ મેલીને ડાયરેક્ટ જ આ બાજુ હમણાં ડાયરેક્ટ ભટકાયો યાર.
એવું હતું.
હોત તો
તો હવે
તો હવે આપણે શું કરશું? અમે ઊંઘ તો આવે નહીં, આપણને ભૂત નજરે પડ્યો એટલે આપણે ઊંઘ તો આવે નહીં.
હા, ઓનો વાતનો ને ફેસલો કરવો પડશે હવે, હું હતું ને હું નહીં.
પણ ભૂતથી મને તો બીક લાગે, હું તો ના આવું
મને તો
અલ્યા અમારે
યાર.
તમે એકલા નહીં,
આમ કોઈ કોઈ થઈ ગયું, હું તો ગભરાઈ જતો, ચેવો દોડ્યો ખબર હે કે હું ચંપલ પહેરવાય નતો રહ્યો.
પણ ભલા આદમી હું તો માર
આ તો વચમાં પેલા ભાઈના પહેરી લીધા મેં ચંપલ.
પણ મેં તો માર હમે આમ ભૂત જોયું ને.
અલ્યા સાહેલ ભાઈ હરગાવો ને યાર, શું કરો, નકરો ધુમાડો થાય.
અમે હળગાવ નહીં, અમે કોમ કરો, આપણે બધા ગમે તે એક જ જગ્યાએ ભેગા થઈને સુઈ જાઓ.
હા તો હવે શું કરીએ, હવે કોના ઘરે જવું હે?
કો તો પછી એમ કરો, આ બધું હળગાવો અને આપણે
અહીંયા ખાટલો લાવી દઈએ
હા અહીંયા આગળ ખાટલો લાવી દઈએ અને અહીંયા જ બેસીએ.
ને અમે આપણે એકલા જવાય નહીં અત્યારે.
હા, આપણે એકલા ઘેર જવાય નહીં, કેમ કે આપણે પહેલી વાર તો બચીને આવતા રહ્યા, પણ અમે તો બીજી વાર મળ્યું ને.
અત્યારે આપણે ત્રણના હંગાત જવું જોવો.
પણ હવે બધાના ઘર આખા આખા તો લેવા કોના ઘરે જઈએ?
પણ જોડમાં તો હવે ખાલી પૂનમ ભાઈનું
તો તમારું ઘર હ જોડમાં, જોડે તમારું ઘર હ. હવે
કશો વાંધો નહીં, આપણે જઈને લેતા આવો.
લાગે મને બી જબ્બર, મને દેખાઈ ગયું બરાબરનું.
એમ નહીં, આપણે તેને તેને અંગાત જઈએ.
ના, એક કામ કરો, આપણે ચોય જવું નહીં, બરતું હરગાઈ રાખો અને બેહો. આપણે જોઈએ કોઈ આવે તો આપણે પૂછી જોઈએ, એમને નજરે પડ્યું કે એવું કોઈ
કોઈ કોઈ આવશે તો નહીં.
આટલા 3 વાગે કોઈ જાગતું હોય
ના.
કોઈ રાતે 3 વાગે
ભલા માણસ?
આપણા ગામમાં ભજન હતા ને, તો આપણા વાહમાં બે ત્રણ માણસો મેં જતો જોયા હતા એટલે કહું.
ભજનમાં?
હોવે.
હ કશો વાંધો નહીં, આપણે રાહ જોઈએ, કોક આવે તો એમના અંગાત અંગાત જતા રહીએ, બરોબર?
આ તો હા,
હા
બાકી હવે એકલું જવાય એમ તો હ નહીં.
અલ્યા હાચું, બસ મારા ઘોઘરે જીવ આવી જાય તો પૂછી જાઓ સાહેબજીને કેટલો ફફડેલો હતો હું. પણ તમે એમ કહેજો.
વા મારું મેહોણા, વાજી જેટુ.